આપણે આમ તો સરકારના માણસોને, તંત્રના માણસોને અનેક વખત કહેતા સાંભળ્યા હોય છે કે નલ સે જલ યોજનાને અંતર્ગત નર્મદાના પાણી ગુજરાતના છેવાડાના ગામડાઓ સુધી પહોંચી ગયા છે, પરંતુ આજ ગુજરાતની અંદર ભર શિયાળે પણ પાણી માટે વલખા મારવા પડે તો પછી કેવી પરિસ્થિતિ સર્જાય? જી હા, અને આવું બન્યું છે Morbi ના છેવાડાના ગામોમાં. આજે પણ જ્યાં પાણીની પીવ સમસ્યા છે ત્યાં માત્ર કાગળ પર જ જલ સે જલ એવી યોજનાઓ દેખાઈ રહી છે અને Morbi ના હળવદ તાલુકાના અનેક ગામડાઓને હજી પર પીવાના પાણીની સમસ્યા છે. શું છે સમગ્ર મામલો? કેમ ત્યાંના લોકો પીવાના પાણીથી પણ હજુ છે વંચિત અને શું છે તેમની માગણીઓ અને શું છે તેમની પરિસ્થિતિ? આજે કરવી છે તેની ચર્ચા. Morbi જિલ્લાના હળવદ તાલુકાના સુરવદર ગામ, જ્યાં ચાર હજારની વસ્તી છે, સવાર અને સાંજે મહિલાઓએ હજુ પણ દૂર દૂર પાણી માટે જવું પડે છે. વૃદ્ધો સહિત પુરુષો પણ પાણી માટે બેડા લઈને જતા જોવા મળે છે. અને આ દ્રશ્યો હું કોઈ રાજસ્થાન કે કચ્છના રણ વિસ્તારની વાત નથી કરી રહ્યો, આ દ્રશ્યો છે આપણા ગુજરાતના મધ્યમાં આવેલા Morbi જિલ્લાના. આમ તો સરકાર અને તંત્ર મોટા મોટા બૂમ બરાડા પાડતી હોય છે કે નર્મદાના પાણી છે ગુજરાતના છેવાડાના ગામડાઓ સુધી પહોંચ્યા છે અને નલ સે જલ જેવી યોજનાઓથી ગુજરાતનો એક પણ વ્યક્તિ પીવાના પાણી માટે અત્યારે ફાફા નથી મારતો. પરંતુ અત્યારે સરકારની જે વાસ્તવિકતા છે જે સામે આવી છે ને તે સામે આવી છે Morbi ના હળવદ તાલુકાના સુરવદર ગામમાંથી. સુરવદરમાં પીવાના પાણીના ફાફા છેલ્લા ત્રણેક વર્ષથી છે. પાણી માટે અવારનવાર સ્થાનિક રહીશોએ રાજકીય નેતાઓને રજૂઆત પણ કરી છે. વારંવાર રજૂઆતો છતાં પાણી નહીં મળતા હવે લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. આખરે ધીરજ ખૂટતા લોકોએ તંત્ર સામે વિરોધ પણ નોંધાવ્યો છે. ત્રીસેક વર્ષ જૂનો ઓવરહેડ પાણીનો ટાંકો પણ હવે સુરવદર ગામની અંદર જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યો છે. એ તકો પણ થોડા સમય પહેલા તોડી પાડવામાં આવ્યો અને સુરવદર ગામે ખેતી આધારિત ગામ છે એટલે કે પાણીની પૂરતી ત્યાંની જરૂર પણ પડે છે. ઉનાળામાં પાણીની સમસ્યા વિકરાળ સ્વરૂપ ધારણ કરે છે તો કોઈ હવે નવાઈ નહીં, કારણ કે ભર શિયાળે અત્યારે સુરવદર ગામના લોકોને પાણી માટે વલખા મારવા પડે છે. છેલ્લા ત્રણ ચાર વર્ષથી તેઓ આ પાણીની આ સમસ્યાથી પીડાય છે. અનેક વખત ત્યાંના જનપ્રતિનિધિઓને તેમણે રજૂઆત પણ કરી છે, પરંતુ રાજકીય નેતાઓ કોઈ જવાબ ના આપતા, કોઈ કામ ન કરતા હવે તેમણે આખરે કંટાળીને ત્યાંના લોકોએ વિરોધ નોંધાવ્યો છે અને વૃદ્ધો સહિત પુરુષોને પણ પાણી ભરવા માટે બેડા લઈને જોવા જવું પડે છે, જતા જવું પડે છે. અને આ દ્રશ્યો હવે આપણા Morbi ના જ છે. આવો પહેલા સાંભળીએ ત્યાંના સ્થાનિક લોકો શું કહી રહ્યા છે, શું તેમની પરિસ્થિતિ છે પાણી વિના અને કેવી તેમને હાલાકી ભોગવવી પડે છે. આવો પહેલા તેમને જ આપણે સાંભળીએ.
જે સુરવદર ગામમાં આજથી છ મહિના પહેલાં પીવાની ટાંકી હતી એ પાડી દીધી અને છેલ્લા સાત આઠ વર્ષથી જર્જરિત ટાંકી જે બનાવવાની રજૂઆત જે સાત આઠ ચૂંટણીની જે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત કે જે ચૂંટણી આવી એમાં ગામ લોકોની એક જ રજૂઆત હતી કે ટાંકી બનાવી દો એટલે ઘરે પીવાના પાણી આવે. પણ એ પાણી અત્યારે છેલ્લા ત્રણ વર્ષથી આખા ગામની ચાર હજારની વસ્તી છે, એ પાણી ગામ લોકોને ભરવા જવું પડે છે. અને બાજુમાં જ તે અમારે દસ કિલોમીટર બ્રાહ્મણી ડેમ આવેલો છે, જે બ્રાહ્મણી ડેમનું પાણી જામનગર રિલાયન્સમાં વનતારામાં ચોવીસ કલાક મળે છે અને ત્યાંના જ આજુબાજુના ગામના લોકોને કલાક પણ પાણી મળતું નથી. અને એવા એક સુરવદર ગામ નથી, આજુબાજુના દસ ગામમાં પીવાનું પાણી ક્યારેય મળતું જ નથી. એટલે જો આ રજૂઆતો છેલ્લા ચાર પાંચ વર્ષથી ગામના આગેવાનો અનેકવાર કરી અને આવનારા સમયમાં હવે રજૂઆતો ગામ લોકો તેના વોટની તાકાતથી જે સત્તામાં બેઠેલા આગેવાનોને આપવાના છે. એટલે જ્યારે પણ ચૂંટણી આવે ત્યારે તે માહોલમાં સત્તામાં બેઠેલા આગેવાનો આવી અને લોકોને ભ્રમિત કરી અને કોઈ પણ જાતનું કામ કરતા નથી. એટલે જો આ રજૂઆત આગળના સમયમાં મામલતદાર જઈ ધરણા પ્રદર્શન અને ભૂખ હડતાલમાં પણ ગામ લોકોને બેહવું પડશે તો બેસે. જય જવાન, જય કિસાન.
અમારા ગામમાં છેલ્લા ત્રણ વર્ષથી ટાંકા ટાંકો પાડી ટાંકો છેલ્લા પાંચેક મહિનાથી પાડી દીધો ને ત્રણેક વર્ષથી પાણી અને પીવાની તકલીફ છે. સમ છે પણ સંપનું પાણી કાંઈ ગામને મળતું નથી અને ઓવરહેડ થઈને પાણી બહાર વયું જાય છે. આ આ બાબતે અવારનવાર ગામના પંચાયતમાં તેમજ રજૂઆત કરેલી, છતાં આ કોઈ પ્રશ્ન નહીં આવેલો હોય તો આ જો ભવિષ્યમાં આ નહીં આગળ કરવામાં આવે તો મામલતદાર કચેરી અમારે આમરણ ઉપવાસ ગામ લોકોને લઈને બેસવા બેસવાની ફરજ પડશે.
ત્યાંના સ્થાનિક લોકો કહી રહ્યા છે કે પાણી માટે અવારનવાર અમે અમારા રાજકીય જે પણ જનપ્રતિનિધિઓ છે તેને રજૂઆત કરી છે. વારંવાર રજૂઆતો છતાં પાણી નહીં મળતા હવે લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે અને આખરે અમારી ધીરજ હવે ખૂટી છે. અમે આ તંત્રથી કંટાળી ગયા છીએ. પાણી ભરવા માટે અમારે વારંવાર બેડા લઈને જવું પડે છે અને તેને લઈને હવે અમે વિરોધ નોંધાવ્યો છે. ત્રીસેક વર્ષ જૂનો જે ઓવરહેડ પાણીનો ટાંકો હતો એ પણ ખૂબ જ જર્જરિત હાલતમાં હતો અને એ ટાંકો પણ થોડા સમય પહેલા તોડી પાડવામાં આવ્યો અને એ બાદ હવે અમારા ગામની અંદર પાણીની સમસ્યા ખૂબ જ મોટી થઈ ગઈ છે. અમારું સુરવદર ગામ એ ખેતી આધારિત ગામ છે, એટલે કે પાણીની અમારે પૂરતી જરૂર પડે છે. ઉનાળામાં પાણીની સમસ્યા વિકરાળ સ્વરૂપ ધારણ કરશે તો પછી હવે અમારી વારે કોણ આવશે તેવું સુરવદર ગામના લોકો કહી રહ્યા છે. તો હજુ પણ ભારતના અને ગુજરાતના એવા અંતરિયાળ ગામડાઓ છે જ્યાં પ્રાથમિક સુવિધાઓ પૂરી નથી પડી. એ પછી શિક્ષણ હોય, રોડ રસ્તાઓ હોય કે પાણી હોય. અને એમાંનો જ એક પ્રશ્ન હવે Morbi થી આ ઘટના આપણી સામે આવી છે કે આ કોઈ કચ્છ કે રાજસ્થાનનો રણ વિસ્તાર નથી કે ત્યાં પાણી ના પહોંચી શકે. આ ગુજરાતની મધ્યમાં આવેલા Morbi જિલ્લાના હળવદ તાલુકાના સુરવદર ગામનો છે. આમ તો ત્યાંના જનપ્રતિનિધિઓ જ્યારે પણ ચૂંટણીઓ આવતી હોય છે ત્યારે લોકોને વાયદાઓ આપતા હોય છે કે અમે તમારી પ્રાથમિક સુવિધાઓ પૂર્ણ કરશું, એ પછી વીજળીની હોય, રોડ રસ્તાઓની હોય કે પીવાના પાણીની હોય. પરંતુ ભર શિયાળે આ સુરવદર ગામના લોકોએ બેડા લઈને પાણી ભરવા જવું પડે. આ દ્રશ્યો ગુજરાતના તંત્ર માટે ખૂબ જ શરમજનક દ્રશ્યો આપણે ગણી શકીએ છીએ, કારણ કે નલ સે જલ જેવી યોજનાઓ પાછળ સરકાર અબજો રૂપિયાનો ખર્ચો કરે છે, પરંતુ હજી પણ ગુજરાતના અમુક અંતરિયાળ ગામડાઓ સુધી પાણી નથી પહોંચી શક્યું અને માત્ર કાગળ પર જ નલ સે જલ યોજના દેખાઈ રહી હોય એવું અત્યારે Morbi થી આ ઘટના સામે આવી છે. હળવદના સુરવદર ગામની વસ્તી ચાર હજારની છે અને ચાર હજારની વસ્તીનો ગામડુંમાં પીવાના પાણીની સમસ્યા અત્યારે ખૂબ જ છે અને જેને લઈને હવે સુરવદર ગામના લોકો વિરોધ નોંધાવ્યો છે, કારણ કે અનેક વખત તેમણે રજૂઆત કરી છે છતાં પણ તેમની જે સમસ્યા છે તેઓનો કોઈ અંત નથી આવતો અને પીવાના પાણી માટે તેમને વારંવાર વલખા મારવા પડે છે. એ વલખા મારીને કંટાળીને આખરે હવે સુરવદર ગામના લોકોએ સ્થાનિક નેતાઓને પહેલાં રજૂઆત કરી, પરંતુ સ્થાનિક નેતાઓએ કોઈ જવાબ ન આપતા હવે વિરોધ નોંધાવ્યો છે અને તંત્ર સામે હવે મોરચો માંડ્યો છે કે એમને વહેલીમાં વહેલી તકે પીવાના પાણીની જે સમસ્યા મળી રહી છે તે પીવાના પાણીની સમસ્યાથી દૂર કરવામાં આવે. તમારા ગામની અંદર, તમારા તાલુકામાં કે જિલ્લાની અંદર કોઈ છેવાડાના ગામડાની અંદર જો હજુ પણ પીવાનું પાણી ના પહોંચતું હોય તો મારા કોમેન્ટ બોક્સની અંદર અચૂકથી જણાવજો. અમે તમારી વાત જવાબદારી અધિકારીથી લઈને સરકાર સુધી પહોંચાડવાનો પૂરતો પ્રયત્ન કરીશું. અને હા, તમે અમારી Newz Room Gujarat Unplugged ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આવી જ અવનવી માહિતી સાથે અમે તમારા સુધી આવતા રહેવાના છીએ. ત્યાં સુધી જોતા રહો Newz Room Gujarat. નમસ્કાર.